પાટણ જિલ્લામાં આગામી સમયમાં ત્રણસો એંસી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવાની જાહેરનામું બહાર પડ્યા બાદ રાજ્ય સરકારના સમરસ ગ્રામ પંચાયતો બનાવવાના અભિયાનને સાર્થક કરવા કેટલી ગ્રામ પંચાયતો સમરસ બની રહી છે. ત્યારે પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગ્રામ પંચાયતની વાત કરવા જઈએ તો હાલના તબક્કે મેસર ગ્રામ પંચાયતમાં નવા સરપંચ તાજેતરમાં યોજાવાની છે. તે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નવા સરપંચ ચૂંટાઈ ના આવે તે સુધી તો મેસર ગ્રામ પંચાયત રામ ભરોસે રહેવાની છે, કારણ કે તાજેતરમાં ગત રાત્રિ દરમિયાન પાટણ જિલ્લા સહિત શહેર તાલુકા મથકો પર અચાનક વાતાવરણમાં પલટો આવતા વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ ખાબક્યો. ત્યારે આ દરમિયાન પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામમાં પણ વાતાવરણમાં પલટો આવતા વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની ધોધમાર વરસાદ ખાબક્યો, જેમાં ચાલુ સાલે પણ નેડિયા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આ ઠાકોરપરા વિસ્તારમાં નેડિયામાંથી પસાર થતા વાહન ચાલકો અને અભ્યાસ સાથે જતા વિદ્યાર્થીઓને ભરાયેલા વરસાદી પાણી અને કાદવ કીચડમાંથી પસાર થવાની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
રમેશભાઈ, તમારા નેળિયામાં આવું પાણી દર વર્ષે ભરાય છે?
દર વર્ષે
ચોમાસામાં ચારે મહિના તકલીફ પડે નહીં?
ચારે મહિના તકલીફ પડે. અમારે ચોમાસું આવ્યું એટલે અમારે છે ને દૂધ ભરાવાનો, નિહાળિયાનો, બધી રીતનો અમારે વખો પડે. કોઈ દવાખાનાનું હોય તો ટેટકરમાંથી પેલી મકાથી લાવવાનું હોય, આવીને વળી ગાડીમાં બિહારે તાણે.
બાળકોને સ્કૂલમાં આવવા માટે
બાળકોને કોઈ સ્કૂલમાં આવવા બદલે આર્યો આર્યો જ રસ્તો, બાકી બીજો કોઈ રસ્તો જ નહીં.
આ નેળિયામાં આગળ ઊંડું પાણી બહુ ભરાતું છે.
પાણી તો કેટલા ખાડા ભર્યા તમે જોઈ આવો કે આટલા ખાડા ભર્યા હશે. હાલ આ દૂધ ભરાવાના વખા છે. હાલ બધા વંડા વગડે મેલ્યા, રોડ ઉપર મેલી મેલીને પેલું કરી તાણે.
કોઈ બીમાર બીમાર થાય એવા સમયે
બીમાર બીજું થાય તો ટેટકર લાવે ને એના ટોલામાં બિહારીને પછી હોય રોડે લાવે ને રોડે લઈને તો પછી દવાખાને જ લઈ જ લઈ જ.
આ તમારો કયો એરિયા કહેવાય?
અમારે ઠાકોરપુરા.
આ નેળિયું અંદાજે કેટલા કિલોમીટર કિલોમીટર હશે?
આ આ નેળી સીટ ને હરે સીટ વાગડેલ.
વાગડું. આમ તમારા રોડ જે બનાવવા લાગે તો ક્યાં સુધી લઈ જવો પડે અત્યારે હાલ?
અમારે અહીંથી લઈ જતો આપણે જે કાવડવાળો આડો રોડ આવે ને એટલે નાખવું મળે.
હા હા
મરી જાતે પેલો વદણી ગામમાંથી રોડ ને હરે એટલે નાખવું મળે. હારે પહોંચ્યો છે વાગડેલ ને હરે છે વાસલવા થઈ.
અહીં અંદાજે કેટલા ઘર હશે આ પરામ તમારા?
અમારો અંદાજ લગભગ દોઢસો ઘર છે.
આપનો પરિચય, તમારું નામ?
રમેશજી સુનાજી રાઠોડ.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.